મિત્રો, જ્યારે અંગ્રેજીની વાત કરવામાં આવે ત્યારે આપણે અંગ્રેજી બોલવામાં થોડા થોડા ફાફા પડતા હે. તો આ ફાફા પડવા પાછળનું રીઝન શું? કે એમાં ઘણી બધી આપણે એવી ભૂલો કરી રહ્યા છીએ કે જે આપણને પણ ખબર નથી, બરોબર છે? ઘણા લોકો બોલે છે તો આપણે અમુક સેન્ટેન્સીસનું પ્રોપર ગુજરાતી નથી કરી શકતા, અથવા તો ક્યાંક સેન્ટેન્સ અમુક લખ્યા હોય તો એનું પ્રોપર આપણે ટ્રાન્સલેટ નથી કરી શકતા, નથી આપણે એના જેવા અમુક સેન્ટેન્સો બોલી શકતા. હા, તૂટેલું ફાટેલું બોલી શકીએ છીએ, we can speak, but અમુક એવા સેન્ટેન્સીસ છે, અમુક એવી વસ્તુઓ છે કે જે લોકો બહુ સારું એવું બોલે છે અને આપણને જ એમાં ફાફા પડે છે. શું કામ ખબર છે મિત્રો? કારણ કે આપણે એવી ઘણી બધી ભૂલો કરી રહ્યા છીએ જેના કારણે આપણને આ તકલીફ પડી રહી છે. કેવી ભૂલો? તો એ આજના આ લેક્ચરમાં હું તમને કહેવાનો છું. મિત્રો, 5% લોકો જ જે અંગ્રેજી બોલે છે ને સારું એવું, એવા 5% લોકો જ આ ભૂલો સમજી શકે છે અને ભૂલો વિશે જાણે છે અને એ ભૂલો નથી કરતા, એટલા માટે એ લોકો સારું એવું અંગ્રેજી બોલી શકે છે. અને we can not, આપણે નથી બોલી શકતા. એનું કારણ શું છે? તો એનું કારણ છે આજનો આ લેક્ચર, બરોબર? આજનો આ લેક્ચર મિત્રો તમારા માટે ખૂબ જ જરૂરી રહેશે. હું છું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, વિડીયોની શરૂઆત કરું એની પહેલા એક વખત લાઇકનું બટન દબાવી દો, કારણ કે આ લેક્ચર તમારા માટે ધમાકેદાર રહેશે અને આ લેક્ચરમાં તમને ઘણી બધી એવી અનનોન માહિતી જાણવા મળશે કે જે પછી નોન થઈ જશે. ઓકે, ઘણા બધા એવા શબ્દો છે કે હા યાર, આ તો ખબર જ નહોતી, યાર આ તો પહેલી વાર ખબર પડી. જો તમને પણ પહેલી વાર ખબર પડે તો કોમેન્ટ બોક્સમાં જણાવજો કે હા સર, મને પણ આજે આ પહેલી વાર ખબર પડી. ઓકે મિત્રો, વધારે સમય ન લેતા શરૂઆત કરીએ છીએ આજના આ લેક્ચરની. લાઈક કરી દીધું વિડીયોને, એક વખત સરસ મજાની રીતે વિડીયોને લાઈક કરી દો. આ તમારા બધાના આ સપોર્ટથી જ આટલો બધો મને ઉત્સાહ મળે છે. તમે વિડીયોને કહી એટલે તરત લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો છો. બસ આ તમારો જુસ્સો જોઈને મને પણ જુસ્સો આવી જાય અને દરેક લેક્ચરમાં મારો આવો જુસ્સો હોય અને ઘણું બધું રિસર્ચ કરવાનું મન થાય કે નહીં, તમને સરળ રીતે પીરસું તો તમે સરળ રીતે જમી શકો અને સરળ રીતે ઉતારી શકો અને બધા લોકોની જેમ અંગ્રેજી સમજતા, બોલતા અને કડકડાટ સામે અને ધડબડાટી બોલાવી દઈએ, બરોબર છે? તો શરૂઆત કરીએ. લાઈક કરી દીધી છે, ઓકે, શરૂઆત કરીએ. હવે પછી આવી ભૂલો તમારા જીવનમાં નહીં થાય અંગ્રેજીમાં અને તમે પણ કડકડાટ અંગ્રેજી બોલી શકશો. એ હમારા વાદા હે, વાદા હે, વાદા કિયા તો વાદા કર, એવું કંઈક નિભાના, એવું કંઈક. હા, પાછો મને બહુ ગીત આવડે એટલે શરૂઆત કરીએ. સૌથી પહેલા શબ્દો જોઈ લ્યો. તમને એમ છે કે આ તો ખબર છે સાહેબ, હવે હું તમે હવે મીંડાઓ, હવે ભાઈ મન પડે એવી વાતો કે આ તો અમને હવે પેલા ધોરણ વાળાને ખબર હોય સાહેબ, આ કે આ હુ એટલે કોણ થાય, વોટ એટલે શું થાય, હુમ એટલે કોને થાય, વાય એટલે શા માટે. હવે વર્ષોથી ભણીએ છે, એ તો રહેવા દો. એટલે ભાઈ મને ખબર છે, તમને બધાને ખબર જ છે કે આ બધાને શબ્દોનું ગુજરાતી શું થાય.
પણ આ બધા શબ્દોનું ગુજરાતી હજી એક થાય છે જે તમને ક્યાંય શીખડાવવામાં નથી આવતું, બરોબર? આપણે આટલું શીખાય, હુ એટલે કોણ, વોટ એટલે શું, પણ હુનું બીજું ગુજરાતી થાય છે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને બધા લોકો એ બધું કરે છે. તો શું છે આ બધું, શું છે એને આપણે જોતા જઈએ વન બાય વન. જેટલા પણ આવા શબ્દો છે એ આ બધા શબ્દો મિત્રો જ્યારે પ્રશ્નો પૂછવા માટે થાય ને ત્યારે એનું ગુજરાતી વુનું કોણ થાય, વોટનું શું થાય, વુમનું કોને થાય, વાયનું શા માટે થાય, વેનનું ક્યારે થાય, વિચનું કયું, કઈ, કયા એવું થાય. પણ સાહેબ આનો હજી એક ઉપયોગ છે, ક્યાં ખબર છે સાહેબ? કંજક્શન તરીકે. ક્યાં કંજક્શન તરીકે? બે વાક્યની વચ્ચે વચ્ચે જોડવા માટે આ શબ્દોનો ઉપયોગ થાય. સાહેબ એ કેવી રીતે? હાલો હવે એ શીખીએ, વન બાય વન આપણે શીખીએ જેથી તમને ખ્યાલ આવે. જો કોણ છે તો એના એક્ઝામ્પલ જોશું અને આનો બીજો જે મિનિંગ થાય છે એના એક્ઝામ્પલ જોશું, એટલે તમને ક્લિયર થઈ જશે કે હારું આ તો ખબર જ નહોતી. હે, તમે અત્યાર સુધી વુ શરૂઆતમાં જ જોયું હશે, who is this, who is your best friend, હે, who is speaking English, આવું બધું સાંભળ્યું. પણ સાહેબ બે વાક્યની વચ્ચે ક્યારેક ક્યારેક આવડા શબ્દો આવે તો ત્યારે એનું ગુજરાતી શું કરવું અને આપણે બોલવું હોય તો આ લોકોને વચ્ચે ઉપયોગ કરીને ક્યારે બોલવો, તો એ શીખડાવવાનો શું સાહેબ ક્યાંય જાતા નહીં, અંત સુધી બની રહેજો. લાઈક કરી દીધી, ઓકે શરૂઆત કરીએ. સૌથી પહેલું છે વુ. સાહેબ વુ, વુ વચાય વુ, એનું એક ગુજરાતી તો કોણ થાય છે એ આપણે સારી રીતે જાણીએ છીએ. એનું એક્ઝામ્પલ જુઓ કે who is clever, કે કોણ હોશિયાર છે. તો અહીંયા વુ નો મતલબ કોણ થયું, કારણ કે વુ છે અને પ્રશ્નાર્થ ચિહ્ન છે, તો જ્યારે વુ અને પ્રશ્નાર્થ ચિહ્ન હોય, શરૂઆતમાં વુ હોય ત્યારે કોણ એનું ગુજરાતી થાય છે. Who is a beautiful girl, કોણ સુંદર છોકરી છે, બરોબર. એના પછી who is a famous player, કોણ પ્રખ્યાત ખેલાડી છે, તો અહીંયા વુ છે અને છેલ્લે ક્વેશ્ચન માર્ક છે. પણ સાહેબ ખાસ કાન ખોલીને સાંભળી લેજો કે વુનું બીજું ગુજરાતી કે જે પણ થાય છે, જ્યારે વુ છે એ કંજક્શન તરીકે ઉપયોગ થયો હોય ત્યારે. ક્યાં કંજક્શન? કંજક્શન કોને કહેવાય? બે વાક્યની વચ્ચે એક શબ્દ જોડાય અને બે વાક્યમાંથી એક વાક્ય અને એ મિનિંગફુલ સેન્ટેન્સ બનાવે, બરોબર? આનાથી મોટા મોટા સેન્ટેન્સીસ બને જેમાં આપણને ફાફા પડે. જુઓ જો ખાસ ધ્યાન રાખજો, I know the man, I know the man, આનું મિનિંગ શું થાય? હું એ માણસને જાણું છું. વુ એટલે એનો મતલબ થાય કે જે. શું થાય અહીંયા? કોણ નો થાય. આ એમ નો કહેવાય I know the man, હું માણસને જાણું છું. કોણ is a doctor, કોણ છે ડોક્ટર, એમ નો થાય. Who is a doctor, કે જે ડોક્ટર છે, બરોબર? ઘણીવાર આપણી સામે એક વ્યક્તિ હોય, એટલે આ તો ઓલો જ ભાઈ છે કે જે મારી જાનમાં આવ્યો હતો, હે? તો એ કે જે શબ્દ જ્યારે વાક્યની વચ્ચે વાપરો છો ને ત્યારે તમારે હુ વાપરવો પડે, કે જે, બરોબર? આ તો ઓલી છોકરી છે કે જેને મને હગાઈ કરવામાં ના પાડી હતી, થાય ને આવું? હા, તો આ વસ્તુ છે કે એમાં કે જે જ્યારે વાક્યની વચ્ચે, જો બે સેન્ટેન્સ થયા, જો I know the man, હું એ માણસને જાણું છું, પહેલું સેન્ટેન્સ. બીજું એ ડોક્ટર છે, પણ એમાં કર્તા નહીં મૂકવાનો. બીજા હુથી જ્યારે બીજું વાક્ય આવે ને એમાં કર્તા નું આવે, એ કર્તા લી કે જેમાં આવી ગયો, બરોબર? I know the man who is doctor, બરોબર છે? અને આ હુ છે એ પાછા માણસ માટે જ વપરાય, બિલાડીઓ અને કૂતરા માટે આ નથી વપરાતો, એ ધ્યાન રાખજો. ચાલો, એના પછી બીજું, this is the boy, એટલે આ એ છોકરો છે કે જે વોન the prize, કે જે ઇનામ જીતો. આ તો ઓલો છોકરો છે કે જે ઇનામ જીતો. રેડી? એટલે આ તો ઓલા સર છે કે જે યુટ્યુબમાં વીડિયો બનાવે છે, યુટ્યુબમાં ભણાવે છે અંગ્રેજી, મારી વાત કરું. હા, તો એ સેન્ટેન્સનું અંગ્રેજી શું થાય? અરે this is the sir અથવા તો this is the teacher, this is the teacher, this is a teacher who teaches us English, કે જે અમને અંગ્રેજી ભણાવે છે ઓન યુટ્યુબ. અને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, એવું હર વખતે કહે છે, પણ અમે નથી કરતા. એટલે એટલું તો કરી દઈએ. ચાલો, રેડી? ક્લિયર થયું કે નો થયું? વુના બે મિનિંગ, એક કોણ, જ્યારે પ્રશ્ન પૂછવા માટે who is clever, who is beautiful, who is famous player, who is speaking, who is dancing, ઢીચક ઢીચક. હા, પછી વુ એટલે કે જે, કે જે બે વાક્યની વચ્ચે અને એનો મતલબ થાય કે જે, આ માણસ એ જ છે કે જે મારી જાનમાં આવ્યો હતો, તો એ કે જે એટલે વુ, બરોબર છે? બે વાક્યને જોડવા માટે કે જે. હાલો, બીજું જોઈએ, વોટ. વોટ એટલે તો શું થાય? ચાલો, what is your name, તારું નામ શું છે? તો what is your name 100% આપણે જાણીએ છીએ, બહુ શીખા છીએ. What is your father's name, તારા પપ્પાનું નામ શું છે? તો શું આવ્યું? What is there in your pocket, તારા ખિસ્સામાં શું છે? ચલો, આ તો આપણે જાણીએ છીએ કે વોટનો ઉપયોગ પ્રશ્નાર્થ ચિહ્નમાં થાય, પણ સાહેબ વોટનો મતલબ કે પણ થાય, કે ખાલી કે. કેવી રીતે જુઓ, I don't know, હું જાણતો નથી. What you want, કે તારે શું જોઈએ છે? હે ભાઈ, હું જાણતો નથી કે તારે શું જોઈએ છે. તો જ્યારે કેનો ભાવ દર્શાવવાનો હોય કન્જક્શન તરીકે ત્યારે વોટ વાક્યમાં મૂકવામાં આવે છે. બીજું જુઓ, આઈ નો, હું જાણું છું, what he said, કે એને શું કીધું. હું જાણું છું કે એને શું કીધું, તો હું જાણું છું કે એણે શું કહ્યું. I know what he said. Ready? Simple રીતે છે. આવા ઘણા બધા સેન્ટેન્સ તમે તમારી રીતે બનાવી શકો છો. તમને જેમ યાદ આવતું જાય એમ કોમેન્ટ બોક્સમાં એક એક સેન્ટેન્સ લખાવી લેજો. જો ખાસ ધ્યાન રાખજો, વુ કેના માટે વપરાણું તું? કે જે માટે. આ તો આપણે જાણીએ છીએ કે જે આ ઓલો ફલાણો વ્યક્તિ છે કે જે મારી જાનમાં આવ્યો હતો. પછી બીજું, બરોબર છે, ક્યાં ભાઈ વૈજસ? હા, આ છે વોટ, બરોબર? વોટ ક્યારે આવે? હે, કે વાક્યમાં આવતું હોય, I don't know, હું નથી જાણતો કે તારે શું જોઈએ છે, કે you want, બરોબર? તો આ વસ્તુ છે. ચલો, એના પછી ખાસ મિત્રો, આગળના બીજા શબ્દો જોવાના છે. એની પહેલા જો સાવ સાવ એટલે સાવ બેઝિકથી તમારે english શીખવું છે તો આપણે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ તમારા માટે બેસ્ટમાં બેસ્ટ છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તો તમે પ્લે સ્ટોરમાં જઈને આ નંબર નામ સર્ચ કરશો એટલે તરત આપણી એપ્લિકેશન આવી જશે. દર બુધવારે એક લાઈવ લેક્ચર આવવાનો છે સાંજે 9થી 10. એક વર્ષનો કોર્સ છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધુંય ત્યાં કરાવવામાં આવશે. દર બુધવારે આપણો લાઈવ લેક્ચર આવશે બંધાનો. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં આવી જશે, A to Z, એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું. વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં મળી જશે. વધારે વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો, 9727292392 ઉપર, બરોબર છે? તો આ કોર્સ તમારા માટે બેનિફિટ વાળો છે. આવું બધુંય તમને ત્યાં એકદમ એકડ એકથી એકડ મીંડે હો સુધી શીખડાવવામાં આવશે. તો અત્યારે જ પરચેસ કરી લેજો, ફક્ત 1299 રૂપિયા જ છે. રેડી? ચલો, એના પછી વુમ. શું છે વુમ? વુમ એટલે કોને થાય. આપણે જાણીએ છીએ કે whom do you love? તમે કોને ચાહો છો, કોને પ્રેમ કરો છો? તો whom do you love? બીજું સેન્ટેન્સ જુઓ કે whom does Mayuri write a letter? Mayuri કોને પત્ર લખે છે? મયુરી કોને પત્ર લખે છે? Whom do you ask about that bank? પેલી બેંક વિશે તમે કોને પૂછો છો? તો જ્યારે કોને, તમે કોને બોલાવો છો, તમે કોને કહો છો, બરોબર? તમે કોને રોવડાવો છો, તો એ કોને એટલે વુમ થાય. પણ જ્યારે ક્વેશ્ચન ફોર્મમાં હોય ત્યારે, પણ જ્યારે બે વાક્યને જોડવા એટલે કે કન્જક્શન તરીકે વપરાય ત્યારે એનો મતલબ થાય કે જેને. શું થાય? કે જેને. જો, this is the man, આ એ જ માણસ છે, whom I met last year, કે જેને હું ગયા અઠવાડિયે મળ્યો હતો, બરોબર છે? આ એ જ માણસ છે કે જેને મને ગઈકાલે 10 રૂપિયા આપ્યા હતા. This is the man whom મેં એને આપ્યા હતા ને 10 રૂપિયા, તો I gave him 10 rupees, કે જેને મેં 10 રૂપિયા આપ્યા હતા. જો, this is the girl, આ એ જ છોકરી છે, whom you called yesterday, આ એ જ છોકરી છે કે જેને તે કાલે ફોન કર્યો હતો અથવા તે એને કાલે બોલાવી હતી. રેડી? તો વુમ છે એ જ્યારે વાક્યની વચ્ચે આવે ત્યારે એનો મતલબ થાય કે જેને. હેને હેલું. હાલો, એના પછી which. Which એટલે કયું, કઈ, કયા, કયો એવું થાય છે. માની લો કે which is our national bird? આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો which is our national bird? Which is your favourite game? તમારી પ્રિય રમત કઈ છે? બરોબર? Which colour do you like? તમને કયો કલર સૌથી વધારે ગમે છે? તો કયો, કઈ, કયા એવા અર્થમાં જ્યારે વાત કરવાની હોય ત્યારે વિચ એ આપણે પ્રશ્ન પૂછવા માટે ઉપયોગમાં થાય. પરંતુ વિચનો ઉપયોગ બીજી જગ્યાએ ક્યાં થાય છે? તો જેવો વાક્યમાં ભાવાર્થ હોય કે જે, શું છે? કે જે. સાહેબ, કે જે તો આગળ આવી ગયું એક. અરે, એ માણા માટે હતું. ફક્ત માણસની પેલા વાક્યમાં માણાની વાત થતી હોય ને તો. આમાં જોજો, પેલા વાક્યમાં માણાની વાત નહીં થતી હોય, માણા સિવાયની બધાની વાત થતી હોય. જનાવર છે, પક્ષીઓ, પ્રાણીઓ, વસ્તુઓ, એના માટે એમાં કે જે આવે ને ત્યારે હંમેશા which આવે, અને પેલા વાક્યમાં માણસની વાત થતી હોય ને ત્યારે હુ આવશે, બરોબર? જો, The horse which is black is very strong. જો અહીંયા હોર્સની વાત થાય, આ માણા કહેવાય એલા નો કહેવાય, એટલે which મૂકવાનો. ઘોડો જે કાળો છે ને તે ખૂબ જ તાકાત વાળો છે, બરોબર છે? ખૂબ જ તાકાત વાળો છે. જો અહીંયા મતલબ શું થાય? કે જે આવ્યું, બરોબર? કે આ કાળો ઘોડો છે ને કે જે ખૂબ જ તાકાતવર છે, એમાંય આપણે આનું ગુજરાતી કરી શકીએ. ચલો, એના પછી the book. જો બુક વસ્તુ આવી ગઈ, તો એમાં કે જેનો મતલબ વાપરવો હોય ત્યારે વીચનો ઉપયોગ થાય. આમાં વુ નું આવ્યો કે જેમાં, અહીંયા વુ નહીં મૂકવાનું. એમ ન કહેતા કે the book who you gave, એવું નો આવે ભાઈ. જ્યારે પેલા વાક્યમાં કોઈક માણાની વાત થતી હોય ત્યારે જ અહીં વુ આવે. ચલો, The book which you gave is very interesting, કે આ એ જ બુક છે અથવા તો જે આ બુક છે કે જે તમે મને આપી હતી ને એ ખૂબ જ રસપ્રદ છે, બરોબર છે? કે તે જે બુક આપી એ ખૂબ જ રસપ્રદ છે, એ રીતે તમે એનું કહી શકો. એના પછી છે વૂઝ. વૂઝ એટલે થાય કોના, કોની, કોનું, કોના, આવું આપણે જાણીએ છીએ. Whose notebook is this? Whose notebook, જો પ્રશ્ન પૂછવામાં કઈ રીતે? Whose notebook is this? આ નોટબુક કોની છે? હે, કોની છે? તો એના માટે વૂઝ નોટબુક એમ આવશે. Whose children are those? પેલા બાળકો કોના છે? તો વૂઝ એટલે કોના. Whose father is a professor? કોના પિતા પ્રોફેસર છે? તો જ્યારે વૂઝ છે એ પ્રશ્ન ફોર્મમાં આવે છે ત્યારે વૂઝ આવે, અને કન્જક્શન તરીકે આવે ત્યારે એનું ગુજરાતી શું થઈ જાય? કે જેનું, કે જેની, કે જેનું, કે જેના, એવું થઈ જાય. બે જેનું, જેનું, જેનું થઈ ગયું, પણ સમજી લેજો. આઈ નો, હું જાણું છું, whose book is this, કે આ બુક કોની છે, બરોબર? કે આ બુક કોની છે, એમાંય તમે કહી શકો હું જાણું છું કે આ કોનું પુસ્તક છે, કે આ કોની બુક છે, બરોબર? This is the lady, આ એ જ છોકરી છે, whose son got first rank, આ એ જ સ્ત્રી છે કે જેના પુત્રે પ્રથમ ક્રમ મેળવ્યો, જેના પુત્રએ, જેના બાળકે પ્રથમ ક્રમ મેળવ્યો. તો અહીંયા વૂઝનો મતલબ કે જેનું, કે જેના, કે જેનું એવું થશે. રેડી? ચાલો, એના પછી છે વાય. હવે સાહેબ, વાય એટલે તો શા માટે થાય, આવું તો આપણે વર્ષોથી શીખીએ છીએ. પ્રશ્ન ફોર્મમાં શું છે? Why are you late? શા માટે તમે મોડા છો? Why have you not the licence? તમારી પાસે અહીંયા why don't you have આવશે, બરોબર? આ અમેરિકન એક ઓલી બ્રિટનવાળી થઈ ગઈ. તો તમારી પાસે શા માટે લાયસન્સ નથી? Why are you standing? શા માટે તમે ઊભા છો? તો આ વાય શબ્દનો ઉપયોગ શા માટે? જ્યારે પ્રશ્ન પૂછવો હોય, કારણ પૂછવું હોય ત્યારે આપણે વાયથી ઉપયોગ કરીએ છીએ પ્રશ્નમાં. પણ વાયનો બીજો ઉપયોગ જ્યારે વચ્ચે આવે ત્યારે એનો મતલબ કે જેના માટે કે શા માટે એવું આપણે પૂછીએ છીએ. જો, આઈ નો, હું જાણું છું, why you come, કે શા માટે તું આવે છે. હું જાણું છું કે ભાઈ તું અહીંયા હું લેવા આવે છે. તો ત્યારે બે વાક્યને જોડવા માટે વાયનો મતલબ થશે. આ he knows, તે સારી રીતે જાણે છે, why I am busy, કે હું શા માટે ખૂબ જ વ્યસ્ત છું. એ જાણે છે. તમે એને પૂછી લ્યો કે શા માટે હું આવ્યો છું, હું શું કામ રહું છું, એને પૂછી લ્યો, બરોબર? તો એના માટે છે તમે વાયનો ઉપયોગ વાક્યની વચ્ચે કરી શકો છો. એના પછી છે વેન. વેન એટલે થાય ક્યારે, પણ ક્યારે? પ્રશ્ન પૂછવા માટે. ક્યારે? જો, When is your birthday? તમારો જન્મ દિવસ ક્યારે છે? When will you pay this bill? તમે આ બિલ ક્યારે ચૂકવશો? When will he come? તે ક્યારે આવશે? તો આ પ્રશ્ન બનાવતા આપણને આવડે છે. પ્રશ્નમાં વેનનો ઉપયોગ ક્યારે ખબર, બટ જ્યારે વાક્યની વચ્ચે વેન આવે ત્યારે એનો મતલબ થાય જ્યારે, ત્યારે. જ્યારે તું મને બોલાવીશ ને ત્યારે હું આવીશ. જ્યારે તમે કહેશો ને સર ત્યારે અમે વિડીયોને લાઈક કરશો તો કરી દો. જ્યારે સર તમે કહેશો ને ત્યારે અમે સબસ્ક્રાઇબ કરી દેશું. જ્યારે તમે કહેશો ને ત્યારે અમે શેર કરી દેશું વિડીયોને. તો એ જ્યારે ત્યારે માટે વેનનો ઉપયોગ થાય છે. અને કે ક્યારે એવું થઈ શકે. એ હમણાં એક્ઝામ્પલમાં આવશે કે He reached home, તે ઘરે પહોંચ્યો, when the sun set. તો આનું આખું ગુજરાતી એમ થાય કે જ્યારે સૂર્ય અસ્ત થયો ત્યારે તે ઘરે પહોંચ્યો. આવી ગયું જ્યારે અને ત્યારે. ચલો, એના પછી I didn't know, હું જાણતો નથી, when he slept, મને ખ્યાલ નથી કે ક્યારે તે સૂઈ ગયો. આપણે આવું બોલે ને કે ક્યારે અહીંથી નીકળી ગયો ને સારું મને ખબર નથી, બરોબર છે? તો એના માટે તમે વેનનો ઉપયોગ વાક્યની વચ્ચે કરી શકો. રેડી? ચલો, એના પછી છે સાહેબ વેર. વેર એટલે થાય ક્યાં, પણ ક્યારે? પ્રશ્ન પૂછવા માટે. Where is the Taj Mahal? Taj Mahal ક્યાં છે? સ્થળ પૂછવા માટે. Where were you on Sunday? તમે રવિવારના દિવસે ક્યાં હતા? Where is your school? તારી શાળા ક્યાં છે? આ તો સ્થળ પૂછવા માટે, કોઈ લોકેશન પૂછવા માટે થાય. બટ વેરનો બીજો ઉપયોગ શું છે? કે જ્યાં. અહીંયા જયનું આવે, બરોબર છે? કે જ્યાં એવું થશે, બરોબર? અને કે ક્યાં. ચલો, I don't know, હું જાણતો નથી, where he kept the book, હું જાણતો નથી કે તેણે ક્યાં પુસ્તક મૂક્યું, કે ક્યાં, બરોબર છે? આવી ગયું કે ક્યાં પુસ્તક મૂક્યું. ચલો, He is from the city where Gandhiji had born. તે એ શહેરથી છે કે જ્યાં ગાંધીજીનો જન્મ થયો હતો, બરોબર છે? જન્મ્યા હતા એમ તમે કહી શકો. રેડી? તો અહીંયા વેરનો ઉપયોગ કે જ્યાં કે ક્યાં પણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે જ્યારે બે વાક્યની વચ્ચે આવે ત્યારે. ચલો, એના પછી મિત્રો ખાસ હજી એક વખત કહી દઉં છું જે આ બધા શબ્દો છે એનો પ્રોપર આપણે ઉપયોગ તો કરવાનો જ છે, પણ તમારે એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવું છે તો મિત્રો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. અને હમણાં આપણે સ્પોકન ઇંગ્લિશની લાઈવ ટેસ્ટ પણ આપણી એપ્લિકેશનમાંથી લેવા જઈ રહ્યા છીએ, બરોબર છે? એટલે ખાસ પહેલાં શરૂઆતની ટેસ્ટ ફ્રી હશે, એટલે સૌથી પહેલાં તમે ટેસ્ટ આપવા માટે, તમારું spoken English ચેક કરવા માટે આપણે ટેસ્ટ લઈને આવી રહ્યા છે ટૂંક જ સમયમાં. તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અત્યારે. અને જો તમારે આ કોર્સ હજી નથી પરચેસ કર્યો તો કરી લેજો, કારણ કે આ કોર્સ તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે અને આ કોર્સથી તમે અંગ્રેજી કડકડાટ બોલી જશો, બોલતા થઈ જશો, એ જવાબદારી અમારી રહેશે, બરોબર? Vijay Nakiyaની રહેશે, એ ચિંતા ન કરતા. ખાસિયત જોઈ લ્યો, દર બુધવારે એક લાઈવ લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધી વસ્તુ આવી જશે. તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં આવી જશે, વોટ્સઅપ સપોર્ટ મળી જશે, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં મળી જશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને ખાસ જેને ખાલી રેકોર્ડેડ લેક્ચર જોતા છે કે જેને લાઈવ લેક્ચર નથી ભરવા, એ ફક્ત એના માટે 899 વાળો કોર્સ છે, એ કોર્સ પરચેસ કરી શકો છો. અને ખાસ મિત્રો આ વોટ્સઅપ ચેનલમાં નથી જોડાણ તો જોડાઈ જાજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અથવા તો આ નંબર ઉપર મેસેજ કરશો ને તો એક લિંક આવશે તમને વોટ્સઅપમાં મેસેજમાં, એ લિંક ઉપર ક્લિક કરીને ફોલો ઉપર ક્લિક કરીને લિંકમાં જોડાઈ જાજો. અને આપણું ટ્રેન્ડિંગ વગાડો આપણું ટ્રેન્ડિંગ સોંગ. તો આ Instagram છે, એમાં અત્યારે 250K એટલે 2,50,000 ફોલોવર્સ થઈ ગયા છે. હું તમને કાલે મેં 240 કીધા હતા, આજ 50. તમે જોવો તો ખરા કેટલા લોકો જોડાઈ રહ્યા છે. તમે બાકી રહી ગયા તો જોડાઈ જાઓ. Instagramની આ ચેનલ પર Vijay Nakiya English ગુરુ સર્ચ કરો એટલે હું મારું ફેસ દેખાય, સિલ્વર બટન લઈને ઊભો હોઈશ, ફોલો કરી દેજો. અને એમાં રીલ્સો તો તમે જોવો ભૂકા કાઢી નાખે એવી છે. અને ટેલિગ્રામમાં પણ જોડાઈ જાજો, હજી બાકી છે તો Vijay Nakiya English ગુરુ. અને મિત્રો જાતા જાતા એક વખત લાઇકનું બટન દબાવી દો અને કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી મને આનંદ થાય. હું કોમેન્ટ બધાની વાંચું જ છું, જેથી મને પણ એમ થાય કે ના, આ વ્યક્તિને આમાંથી આટલું શીખવા મળ્યું છે, તો હું બીજો તમારા માટે આવો સરસ વિડીયો લઈને આવતો રહું, બરોબર? લાઇકનું બટન જરૂર દબાવતા જજો, અવશ્ય દબાવતા જજો. અને એક જો વિડીયો વિશે કાંઈ વધારે ના કહેવું તો એક હાર્ટનું સિમ્બોલ તમે કોમેન્ટ બોક્સમાં મૂકી શકો છો. તો હાર્ટનું સિમ્બોલ બધા અત્યારે જેટલા જોઈ રહ્યા છે બધા હાર્ટનું સિમ્બોલ મૂકશે. અને સાથે સાથે સબસ્ક્રાઇબ કરવાનું જુઓ તો તમારે બાકી છે, જો તો બાકી છે તો સબસ્ક્રાઇબ કરી દેજો પ્લીઝ. એક સબસ્ક્રાઇબ કરી અને 5 લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો નવા લેક્ચરમાં કંઈક આવા નવા જ ટોપિક સાથે ફરી પાછા આપણે મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.